છોટાઉદેપુરના પુનિયાવાંટ ગામે આવેલ શ્રીમતી મનીબેન એસ રાઠવા મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે છોટાઉદેપુરના બેંક ઓફ બરોડાના 117માં સ્થાપના દિન નિમિત્તે ઓકિસજન કોન્સન્ટ્રેટર ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુરના લીડ ડિસ્ટ્રિક્ટ મેનેજર પિનાકીન ભટ્ટ, બરોડા બેંકના મેનેજરો, પુનિયાવાંટ હોસ્પિટલના રાજુભાઈ રાઠવા સહિત કર્મચારીઓ જોડાયા હતા અને ઓકિસજન કોન્સન્ટ્રેટર ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું. આ ઓકિસજન કોન્સન્ટ્રેટર દ્વારા છોટાઉદેપુર જિલ્લાના ગરીબ અને આદિવાસી લોકોને ખૂબ જ ઉપયોગી થશે. તે માટે બેંક ઓફ બરોડાના અધિકારીઓનો હોસ્પિટલના રાજુભાઈ રાઠવા એ આભાર માન્યો હતો.
આજરોજ બેંક ઓફ બરોડા દ્વારા 117માં સ્થાપના દિન નિમિત્તે અમારી હોસ્પિટલમાં ઓક્સિજન કોન્સન્ટ્રેટર ભેટમાં આપેલ છે. અહીંયાના ગરીબ અને આદિવાસી દર્દીઓને ઓક્સિજન કોન્સન્ટ્રેટર ખૂબ જ ઉપયોગી થશે એવી આશા રાખું છું અને બેંક ઓફ બરોડાના તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. Rathwa Rajubhai, SMS hospital administrative.